રાજકોટ-પત્રકાર જગદીશ મહેતાનું સન્માન કરવામાં આવ્યું. નિષ્પક્ષ અને તટસ્થ પત્રકારત્વ માટે જગદીશ મહેતાનું સન્માન કરવામાં આવ્યું. સામાજિક સંસ્થા દ્વારા 1 લાખ રૂપિયાનું પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા. ટી.ડી. પટેલ નામના સમાજ સેવક દ્વારા સન્માનિત કરાયા.
હવે આમ તો મારું નામ ટીડી પટેલ છે અને સમાજ સેવા કેન્દ્ર સંસ્થા છે. એમાં આઠેક જાતની પ્રવૃત્તિ ચાલે છે. એમાં વિશેષ રીતે પત્રકારો છે ને, એ ફિલ્ડમાં કેટલી દોડાદોડી કરે છે અને જે હકીકત છે ને એ સમાજ સામે રજૂ કરે છે. એટલે મને ઘણા પત્રકારો રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં સારા છે, એને હવે પછી સન્માનિત કરીશું. પરંતુ જગદીશભાઈ મહેતાને મેં ઘણી વખત ટીવી પર, અલગ અલગ ચેનલ ઉપર બહેસમાં સાંભળ્યા હતા અને મને એમ લાગ્યું કે આ હિંમતવાન વ્યક્તિ છે, તો અલગ અલગ ચેનલવાળાને હું શ્રેષ્ઠ વ્યક્તિઓને, પત્રકારોને 1-1 લાખ રૂપિયાથી પુરસ્કૃત કરવાનો છું. પણ આજે પહેલી વખત અહીંયા રાજકોટ ખાતે જગદીશભાઈ મહેતાને સન્માનિત કરું છું.
આમાં જો કે રકમ ગૌણ છે, 1 લાખ હોય, 1 રૂપિયો હોય કે 1 કરોડ હોય. મને તો આમાં મજા એ વાતની આવી અથવા તો આની ગંભીરતા કે સાલસપણું એ દેખાણું કે આના થકી આપણા ફિલ્ડના, એટલે કે પત્રકારત્વ જગતના તમામ પત્રકારના જે પણ કર્મી છે એને એક એમ લાગે સમાજ કદરદાન નથી એવું નથી. આપણે અમસ્તા પણ આમ તો આપણી ભાષામાં કહું તો ઉછીના કજિયા લેનારા માણસો છીએ. આપણે કાંઈ લેવા દેવા ન હોય, પણ જે સત્ય છે એ તો પ્રગટ કરવું ઘટે. હવે સત્ય પ્રગટ કરો એટલે સ્વાભાવિક જ છે, કોઈ પક્ષને ફાવે, કોઈને ન ફાવે એવું બનતું હોય છે. તેમ છતાં આપણે સર્વજન હિતાય સર્વજન સુખાય આપણે જે રીતે બધું પ્રસ્તુત કરતા હોઈએ છીએ. હવે એવામાં અનેકો આપણે આપણી કેરિયરમાં જોયું છે, અનેકો પત્રકારોને અનેક પ્રકારની વિટંબણાનો સામનો કરવો પડતો હોય છે. અને